એ સુરત શહેરનો ગરાસિયો ને ઓલી.
નમસ્કાર મિત્રો, ટીવી ગુજરાતની અંદર તમારું ફરી એકવાર સ્વાગત છે. જ્યાં મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા ઉપર એવા એસબી હિન્દુસ્તાનીના માલિક મિત્રો ફૂમતાળજીનો સોશિયલ મીડિયા ઉપર મિત્રો એક વિડીયો વાયરલ થયો છે. તમે મિત્રો લાઈવ વિડીયો જોઈ શકો છો, તે કેવા અવાજમાં ગીત ગાઈ રહ્યા છે. મિત્રો, ખૂબ જ સારો તેમનો અવાજ આવી રહ્યો છે. તે મિત્રો ગીત ગાઈ રહ્યા છે. હાલમાં સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે ને લોકો ઘણી બધી કોમેન્ટો કરી રહ્યા છે ને આ વિડીયોને સપોર્ટ પણ કરી રહ્યા છે મિત્રો. તો ફૂમતાળજીનો મિત્રો વિડીયો તમે ઘણા બધા જોતા જ હશો યુટ્યુબ ચેનલમાં, પણ આ વિડીયો મિત્રો કલાકારનો એટલે કે ગીત સોંગનો વિડીયો આવ્યો છે અને વાયરલ પણ થયો છે. જ્યાં મિત્રો, તમે આવા વિડીયો જોવા માટે ચેનલ ઉપર નવા આવ્યા તો એક સબસ્ક્રાઈબર કરી દેજો.
એ સુરત શહેરનો ગરાસિયો ને ઓલી પાતલડી પરમાય, એ મારવાડા રે તન રંગેરમાં.